પારડી કોર્ટમાં પેપરલેસ ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ સાથે વૃક્ષારોપણ કરાયું. ઈ સેવા કેન્દ્રને લઈ અરજદારો, વકીલો અને પક્ષકારોનો સમયનો બચાવ થશે. પારડી સ્ટેશન રોડ ખાતે આવેલી કોર્ટમાં આજે સોમવારના રોજ બપોરે 11 કલાકે વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી અંતર્ગત પારડી વકીલ મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ સાથે કોર્ટમાં આજે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઈ સેવા કેન્દ્રને લઈ હવે અરજદારો, વકીલો અને પક્ષકારોનો સમયનો બચાવ થશે. સોમવારના રોજ વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણીના ભાગરૂપે પારડી કોર્ટના ન્યાયાધીશ ઝેડ ઝી મોડર્ન, ડીવી પંડ્યા અને વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલ, સેક્રેટરી હિતેશભાઈ પટેલ, એડવોકેટ મહેશભાઈ ભટ્ટ, ભાર્ગવ પંડ્યા, જીનેશ મપારા, અજીતભાઈ પટેલ, રોનક રાણા વગેરે તથા અદાલતના સ્ટાફ ધવલભાઈ, ધર્મેશભાઈ સહિત એડવોકેટ મિત્ર ભેગા થઈ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વિશ્વ પૃથ્વી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે કોર્ટમાં અરજદારો, વકીલો અને પક્ષકારોનો સમયનો બચાવ હેતુ પેપરલેસ ઈ સેવા કેન્દ્રનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હવેથી કોર્ટમાં ડોક્યુમેન્ટ સરળતાથી સબમિટ કરાવી શકાશે અને આ કેન્દ્ર પરથી રાજ્યની હાઈકોર્ટથી લઈને ગમે તે બોર્ડની કેસ સ્ટેટસની માહિતી પણ મેળવી શકાશે. તેમજ અરજી કરવી કે કેસની તારીખ જાણવાનું કે કેસનું જાણવાનું ઈ સેવા કેન્દ્રથી સરળ બન્યું છે, જે લઈ સમયનો બચાવ થશે. આજે પારડી કોર્ટમાં લોકાર્પણ થયેલ ઈ સેવા કેન્દ્ર હવે લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે.